વાઇબ્રન્ટ ગ્લોબલ ગુજરાત જાન્યુઆરીમાં યોજાવાનો છે, તેની પ્રી ઇવેન્ટના કાર્યક્રમો અત્યારે યોજાઈ રહ્યા છે. તેવામાં જે એડવેન્ચર ટુરિઝમ છે તેને પ્રોત્સાહન માટે ગુજરાત પ્રવાસન નિગમે એક કાર્યક્રમનું આયોજન કર્યું છે, જેમાં જે ટૂર ઓપરેટર છે તેમને તેઓ સહયોગ કરશે. આ મામલે જે પ્રવાસન નિગમના સચિવ છે તેમણે પત્રકાર પરિષદ યોજી અને આ મામલે તેઓએ શું કહ્યું તેની વાત કરવી છે. નમસ્કાર, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે Tofik_Ghanchi. સમગ્ર દેશમાં ટુરિઝમ ક્ષેત્રે ઘણા એવા રાજ્યો છે જે અગ્રેસર છે, જેમાં ગુજરાત પણ હરણફાળ તેમાં સમાવેશ થાય છે. તેમાં ગુજરાત પ્રવાસન નિગમ ગુજરાતનો જે વિકાસ થાય તેમજ દેશ તેમજ વિદેશમાંથી અન્ય જે ટુરિસ્ટો આવે તે વધુમાં વધુ ગુજરાત આવે અને જે ટુરિસ્ટના પ્લેસો છે તેની મજા માણે. તે મામલે જે એડવેન્ચર ટુરિઝમ ઓપરેટર જે કમિટી છે તેઓ આજે પત્રકાર પરિષદ યોજી હતી. તેઓ જે ગુજરાત પ્રવાસન નિગમ છે તેમાં તે સહભાગી થવાના છે. આજે પ્રવાસન વિભાગના સચિવ છે હારિત શુક્લા, તેવા મામલે પત્રકાર પરિષદ યોજીને તારીખ 16થી 18 તારીખ સુધી જે કેવડિયા ખાતે જે કાર્યક્રમ યોજાવાનો છે તેને લઈને શું કહ્યું, સાથે સિંગલ યુઝ પ્લાસ્ટિક તેમજ જે આયોજન છે તેને લઈ શું કહ્યું તે સાંભળો.
એને લગતી જગ્યાઓ જેવા કે ગીર, કચ્છ, સાપુતારા, શિવરાજપુર, ધરોઈ, આ બધી જગ્યાએ એના સભ્યો અત્યારે મુલાકાત લઈ રહ્યા છે. આ કન્વેન્શન 3 દિવસ સુધી ચાલવાનું છે અને એમાં લગભગ 200થી વધારે પાર્ટિસિપેન્ટ્સ પાર્ટિસિપેટ કરશે. એ કન્વેન્શન ફક્ત સરકારના પોલિસી મેકર સિવાય આ ક્ષેત્રને લગતા જેટલા એક્સપર્ટ છે, જેટલા ઓપરેટર્સ છે, એટલે આખા ઇન્ડિયામાં જે લોકો બી કોઈ જગ્યા એડવેન્ચરની લગતી કોઈ એક્ટિવિટી ઓપરેટ કરે છે, એ નોર્થ ઇસ્ટમાં હોય, ઉત્તરાખંડમાં હોય, સાઉથમાં હોય, અને એના લગતા જેટલા એક્સપર્ટ છે એ તમામ લોકોની એન્યુઅલ કન્વેન્શનમાં આ રીતે ગુજરાતમાં આવી રહ્યા છે. અને આખી ઇવેન્ટ જે એમને પ્લાન કરી છે એની વિશેષતા એ બી છે કે એક કાર્બન નેગેટિવ ઇવેન્ટ હશે, એટલે એ ઇવેન્ટને આયોજન કરવામાં લોકો જે આવે છે એમાં જે એનર્જી કાર્બન ફૂટપ્રિન્ટ છે એને કાઉન્ટર ઇફેક્ટ કરવા માટે એના સામે પૂરતા પ્રમાણમાં ટ્રી પ્લાન્ટેશન કરીને એસોસિએશન્સ આ ટોટલ ઇવેન્ટને એક કાર્બન નેગેટિવ ઇવેન્ટ તરીકે બનાવશે. અને પ્લસ આ ઇવેન્ટમાં સિંગલ યુઝ પ્લાસ્ટિકનો ઉપયોગ થશે નહીં, એટલે it will be free of single use plastic. આ સાથે સાથે એક રિઝલ્ટ ઓરિએન્ટેડ કન્વેન્શન કરવાની અમારો પ્રયાસ રહેશે અને આ કન્વેન્શનમાં તમામ પાસાઓ પર ચર્ચા થશે અને કઈ રીતે એડવેન્ચર ટૂર ઓપરેટર્સને રિકગ્નિશન આપી શકાય, એના શું ક્રાઇટેરિયા હોવા જોઈએ, ગુજરાતના એડવેન્ચર ટુરિઝમ માટેની સેફ્ટી ગાઈડલાઇન્સનો ડોક્યુમેન્ટ અગર પોસિબલ હશે તો આ કન્વેન્શનના એન્ડ સુધી we will try to adopt.
આટોયા જે એસોસિએશન છે એના સાથે અમે એક લોંગ ટર્મ એમઓયુ બી કરવા જઈ રહ્યા છીએ, જેમાં ગુજરાતને કઈ રીતે આ year round adventure heaven બનાવી શકાય, એટલે આખા વર્ષમાં કોઈના કોઈ ઇવેન્ટ્સ ત્યાં થતા રહે એ પ્રકારનું કઈ રીતે કરી શકાય એનો બી પ્રયાસ રહેશે. અને એ જે મેં આપને વાત કરી, સૌથી ઇમ્પોર્ટન્ટ મને જે લાગે છે કે અત્યારે એના એસોસિએશનના જે ઘણા બધા મેમ્બર્સ છે એમને ફેમ ટ્રીપ અને પ્રી કન્વેન્શન ફેમ ટ્રીપ્સમાં આપણે લઈ ગયા છીએ ગુજરાતના અલગ અલગ રિજન્સમાં, એટલે ડેઝર્ટ અને બોર્ડર થીમ ઉપર એ લોકોને કચ્છ, નડાબેટ બતાવવામાં આવી રહ્યું છે. નોર્થ અને સેન્ટ્રલ ગુજરાતમાં લેક્સ એન્ડ વેટલેન્ડ એટલે ધરોઈ અને આજુબાજુના વિસ્તારમાં એ લોકોની મુલાકાત થાય છે. સાઉથ ગુજરાતમાં સાપુતારા અને એ બધા વિસ્તારોમાં બી એ લોકો જાય છે અને સૌરાષ્ટ્રમાં ગીર અને અન્ય વિસ્તારોની બી મુલાકાત એના સભ્યો લે છે.
આજે કેવડિયા ખાતે કાર્યક્રમ યોજાવાનો છે, તેમાં કાર્બન નેગેટિવ તેમજ સિંગલ ફ્રી યુઝ પ્લાસ્ટિક રહેશે. આમ ખૂબ મોટું આયોજન થવા જઈ રહ્યું છે અને તે મામલે આજે ગાંધીનગરનું જે સ્વર્ણિમ સંકુલ 1 છે ત્યાં નર્મદા હોલમાં પત્રકાર પરિષદ યોજી હતી અને આ મામલે પત્રકારોને માહિતી આપી હતી. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલને સબસ્ક્રાઇબ, શેર અને લાઇક કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.